બદામ ખાજો કાજુ ખાજો, બદામ ખાજો કાજુ ખાજો, ગુટકા ખાતા નહીં. જોજો મારા ભક્તો કોઈની વાદે ચડતા નહીં. હે બદામ ખાજો કાજુ ખાજો, ગુટકા ખાતા નહીં. જોજો મારા ભક્તો કોઈની વાદે ચડતા નહીં.
બદામ ખાજો કાજુ ખાજો, જોજો કોઈની વાતે ચડતા.
હે એક વાજો બે વાજા વાજા સાડા ત્રણ, જોજો મારા ભક્તો કોઈની વાદે ચડતા નહીં. હે સોડા પીજો શરબત પીજો, સોડા પીજો શરબત પીજો, દારૂ પીતા નહીં. જોજો મારા ભક્તો કોઈની વાદે ચડતા નહીં. હે સોડા પીજો શરબત પીજો, સોડા પીજો શરબત પી, ઇંગ્લિશ પીતા નહીં. જોજો મારા ભક્તો કોઈની વાદે ચડતા નહીં. હે એક વાજો બે વાજા વાજા સાડા ત્રણ, જોજો મારા ભક્તો કોઈની વાદે ચડતા નહીં. હે ફૂલ સૂંઘજો અંતર સૂંઘજો, ફૂલ સૂંઘજો અંતર સૂંઘજો, ચીકણી સૂંઘતો નહીં. જોજો મારી બહેનો કોઈની વાદે ચડતો નહીં.
જોજો મારી બેન.
હે ફૂલ સૂંઘજો અંતર સૂંઘજો, ફૂલ સૂંઘજો અંતર સૂંઘજો, ચીકણી સૂંઘતો નહીં. જોજો મારી બહેનો કોઈની વાદે ચડતો નહીં. હે સામત રામના ચરણો મેં કવિરાજ ગુણ લાગાય, જોજો મારા ભક્તો કોઈની વાદે ચડતા નહીં.
જોજો મારા ભક્તો કોઈની વાદે ચડતા.
વાલા પ્રેમી સંતજનો ભાઈઓ, કારણ કે દરેક વ્યસનથી તો બાપુએ ઘણી વાતો કરી નાખ્યો, એટલે આપણે વ્યસન હોવું કશું પડવું નહીં, પણ કોઈ પીતા ના, સમજ્યા? કારણ કે આપ જે પીવાની જે વાતો હોય ને, એ જો બીડી પીવાની, દારૂ પીવાનું, આ પીવાવાળી વાત કરતા ના કશું, કારણ કે ઘરમાં બરકત નહીં રહે, બે જણોમાં એ બરકત નહીં રહે અને વસ્તારમાં એ બરકત નહીં રહે. પછી માતાના દીવા લાવશો હરકતા તોય મેર પડે નહીં. કારણ કે આજે આપણા શુક્રાણુ છે ને, એ આ ગુટકોથી મરી જાય. પછી આપણે બાધાઓ રાખીએ અને ખોડિયારની રાખીએ અને રોમા ધણીની રાખીએ, તો એ વાત ગોળિયામાં ના ઉવાડી જાય. પતિ પરમેશ્વર કહેવાય, પતિના વચને ચાલે એ સતી કહેવાય, પોતાનો પતિ એ પરમેશ્વર કહેવાય અને તમે લક્ષ્મીજી કહેવાય. પણ બેયનું એક મત હોય ને તો દસે દિશામાં રાજ તમારું, ઘેર ઘેર ભીખ ના માગો સંતો રે ભાઈ, કેવું માનીને હવે જાગો. કોઈ દિવસ આપણે હાર ખાવતા તો નહીં, પણ આ બધું બને છે જેમ ખબર, મારે તો કહેવા જેવું કંઈ ન કહું, હું ગયડો કરો ને એટલો વાંધો નહીં. મા જો માથે હાથ ફેરવે ને તો વાર ઉગે, મોટમોટા થાય. મારું જ માથે હાથ ફેરવે ને તો વાર ઉગે, ના ના ઉગ્યા હોય તો. અને જો બૈરું માથે હાથ ફેરવે તો વાર ગરી જાય, કશો મેળ ના પડે. સમજણ પડી? અહવા જેવું તો તમને લાગે હે, પણ દોરો તો લાવવો જ પડશે, ઓકડો તો લાવવો જ પડશે, કંદોરો ઘડાવવો જ પડશે. સડા લાવ પછી વાર કરી જાય કે ના કરી જાય? એમાં હાથ ફેરવા મળે એટલે પતી ગયું. એક વખત ગુરુ આવેલા તે હવે ગુરુ કાયમ ફરી જો જતા હોય તો જ જાય ને. પેલો બાપુ કે બાપુને ટેવ પડી કે આપણે તો જ આવે કે, તે છેટેથી બૈરું જોઈ ગયું. એટલે કે બાપુ અહીંયા આવે તો કેમ કર, હું મને ગોદડી ઉઢાડી દે, હું હુઈ જાઉં, બહુ બીમાર છે એમ કહેવાનું, પછી ના જશે કે કે, અને અમારે દવાખાનામાં જવાનું એમ કહેવાનું કે, એટલે ના જશે કે. તે પેલો તો બફારો લાગે તો ગોદડું ઉઢાડી દીધું. અને બાપુ તો આવ્યા, કેમ સોરો તા કે પેલો બેન કે બાપુ એ ભાઈ તો બહુ બીમાર હે, ચાંદના તા કે મહિનાથી કે કંઈ ખાઈએ જ કઈ કે. તા કે તમે ખબર ના કે મન આલો તો હું જોવા ના હોય. બાપુ કોણ કે કેમ કેમ ખબર આવે, દવાખાનામાં જવાનું આવવાનું, દવાખાનામાં જવાનું આવવાનું, પછી શું કેમ ખબર આલવાની કે. હાર તો કે આજ તો હું આવ્યો કે. પછી બાપુ તો પેલા ભાઈના પગ દબાવે બેઠા બેઠા, પેલો બેન દબાવતો પેલો, પછી બેન બાપુ આ આગળ સાથ મિલવા દે, એવો ના આવી ગયો, એવો ગરમે ગયો. બાપુએ લીધું કહો પગ દબાવવાનું. તો પેલા મેં ગોદડીમાં રહીને બોલ્યા, પેલું લપચ્યું. પેલો એવું છે મારા ઘરવાળી દબાવે, એટલે કે પેલું લપજ્યું. બાપુ કે તાર ટોટીએ વરજ્યું. પેલો તો ગોદડી ઓઢી બેઠો થઈ ગયો. બાપુ કે માફ કરજો, ભૂલ થઈ ગઈ. ટોટીએ વર્ગે તો છોડે પછી. એમ હાલા પ્રેમી સંતજનો ભાઈઓ, ખૂબ કાળજી રાખજો. મજા આવી. કારણ કે કવિરાજા આ ભજન રાખ્યું ને એ આ તો ચોથી આ સાદર વિધિ. હવે સાદરની તો એક વાત જ છે ખાલી, પણ અધિકાર આલ્યો. કયો અધિકાર? પદાર્થ પકડી અને બધાને સમજાવવાનો અધિકાર આલ્યો છે. એ અધિકાર એવા નિભાઈ રહ્યા છે. પરમાત્મા એમને ખૂબ શક્તિ આપે અને હું જીવીશ તો એમને તો આવીશ. પછી તો આ દેહ હશે તો વાય હો કે પછી વાયરામ કશું ના આવે. પછી ઓમ ઓમ ધરાવો ને તો કશું ના જમે. વળી પણ ગુરુના શબ્દો સહેલા છે પણ સંગરવા મુશ્કેલ. એટલે ગુરુના શબ્દોના આધારે કવિરાજ ઘણા આગળ નીકળી જશે. અમારી બાજુ પણ આવે છે, સત્સંગ કરે છે. અને આ હીરો પાક્યો અને આ હીરાને મેં તપાસી અને અધિકાર આપ્યો છે. લાખો મેં એક હીરો પાકે.
પછી કેરીઓ એક વખત આંબે ખૂબ કેરીઓ લાગ્યો, તે કેરીઓ વાતો કરે આપણો બાપ કેવો છે. કેરીઓ કેરીઓ વાતો કરે કે આપણો બાપ કેવો છે કે હા વાત તો સાચી કે આપણે આટલે બધે તો આપણો બાપ કેવો છે કે કે ને પછી આમ લબડી જઈ આમ ડગલાન ડગલાન ગોળખા. વાલા પ્રેમી જનો, એમનો બાપ એમની ભેગો છે કે નહીં? ગોટલો મય હોય કે ના હોય, બધી કેરીઓ બાપ કઈ આગો હોદવાનો? એમ તમારી ભેગો ભગવાન છે, કઈ હોદવાની જરૂર નથી. ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયું ગામ, માં મારે નથી જવું તીરથ, બધે જવાનું. ખૂબ આજુ તો બહુ કહેવાનું છે, પણ આ બધા મહારાજો બધા દાઢીવાળા મહારાજ તો મને બહુ ગમે પાછા. અમારે તો બાયલા અમે તો કશું મજા નહીં, મને હમણાં દાઢીવાળા બોલે તો જોજો તમે. એટલે આમાં આ વાર હું નહીં કેમ રાખતો, મારા ઘરવાળીએ મન પડેલો માતાજી તોય કે આ ડોર સુખવા રાખ્યું એના કરતાં હું સવારમાં બધું ગુસવાઈ જાય કે પેલો ભેંસોને સાર હાર નોશ અને આ બધું બંદૂકો નહીં ફૂટવાની, એ દંકાજ નો શું. બોલો સદગુરુ મહારાજનો જય.
ખૂબ સરસ આપણું બાપુ પ્રવચન આપણું આપ્યું. શાંતિ જાળવજો, આગળ આપણે જવાના નથી, પ્રસાદ ખાઈને જજો. હવે આ ટૂંકી મુદતની બે વક્તાઓ છે એ આપણને થોડું હાલશે, એની માં સેવા પણ ચાલશે અને સંતો સત્સંગ કરશે, પછી પ્રોગ્રામ શરૂઆત પૂરો કરી નાખીએ. હવે દયાલદાસ મહારાજ આપણુંને આગળ આવી અને પાંચ મિનિટ પ્રવચન આપશે, એમના સાંભળવાના છે. શાંતિ જાળવજો થોડી વાર, આપણે ખૂબ આગળ જતા નથી.